પાદરા શહેરમાં સ્માર્ટ મીટરોમાં ગડબડ હોવાના આક્ષેપ, વીજ બિલ 2થી 3 ગણું વધી ગયું, વીજ નિગમની ઓફિસે લોકોનો આક્રોશ. પાદરામાં સ્માર્ટ વીજ મીટર વીજ કનેક્શન ધારકોને લગાવવાની ચાલતી કાર્યવાહી સંદર્ભે પાદરા વીજ નિગમની ઓફિસે એકત્ર થયેલા ઉશ્કેરાયેલા ટોળાએ માસિક વીજ બિલ 2થી 3 ગણું આવતું હોવાના આક્ષેપો કરીને સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવી દેવા ઉગ્ર માંગ કરી હતી. સ્માર્ટ મીટરમાં ગડબડ હોવાના પણ આક્ષેપો ટોળાએ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પાદરામાં પ્રત્યેક વીજ કનેક્શન ધારકોનું જૂનું વીજ મીટર કાઢીને નવું સ્માર્ટ વીજ મીટર લગાવવાની કાર્યવાહીનું કામ એજન્સીને આપવામાં આવ્યું છે. તાજેતરના દિવસોમાં જૂના વીજ મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર એજન્સીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા, જેનો વિરોધ ગ્રાહકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
મારું નામ હેતલબેન મંજીભાઈ પટેલ છે. મધર સ્કૂલની સામે કૃષ્ણ વાટિકા સોસાયટીમાંથી અમે સૌ બહેનો અને ભાઈઓ બધા આવ્યા છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્માર્ટ મીટર અમારે જોતું નથી. એના કારણસર અમારે બહુ પ્રોબ્લેમ થાય છે. કોઈના ખાતામાં બેલેન્સ હોય, ના હોય, અમને કન્ફર્મ કર્યા વગર એ લોકો લાઇટ કાપી નાખે છે. જ્યારે અમે બેલેન્સ કરાવીએ ત્યારે લાઇટ અમને પાછી મળે છે. મારી બેબી 2 દિવસથી બીમાર છે, એટલા માટે લાઇટ બી કાપી લે છે અને અમારે જૂનું મીટર જોઈએ છે, અમારે નવું મીટર જોતું નથી. હું એક નહીં, બધી જનતાને, કોઈને જોતું જ નથી સ્માર્ટ મીટર. એટલે જૂનું મીટર અમને આપો અને રોજના 100-150 રૂપિયા બેલેન્સ અમારે કપાય છે.
માંથી આવ્યા છે, અમારું સ્માર્ટ મીટર કીધા વગર નાખી ગયા છે અને હવે એનું બિલ બી વધારે આવે છે અને ગમે ત્યારે કપાઈ જાય છે.
અમને જાણ કર્યા વગર
જાણ કરે, અમે ખેડૂત છે, મહિલા છે, તો કેવી રીતના અમે સ્માર્ટફોન છે નહીં તો કેવી રીતના અમે જોઈ શકીએ અને કરી શકીએ?
અને 2 મહિનાનું બિલ 10 જ દિવસમાં આવી જાય છે, તો બીજા પૈસા લાવવાના કઈથી?
સ્માર્ટફોન હોય તમને ખબર પડે. આ સ્માર્ટફોન છે ને સાદા ફોન છે તો અમને ખબર નથી પડતી અમે કેવી રીતના રિચાર્જ કરવાનું.
અને દરરોજનું અલગ અલગ વપરાશ થાય છે, કેવી રીતના ખબર પડે કે આપણા કેટલા યુનિટ વપરાયા, કેટલું આવે, આપણને કશી ખબર જ નહીં પડતી.
અને ઉનાળો છે, ગરમીના હિસાબે વપરાવાનું તો છે જ.
કૃષ્ણા વાટિકા સોસાયટીમાં રહું છું અને મારું 27 તારીખથી સ્માર્ટ મીટર નાખ્યું છે. 27 તારીખથી જે સ્માર્ટ મીટર નખાવ્યું છે ત્યારથી દોઢું બિલ, લાઇટ બિલ આવે છે. મારું લાઇટ બિલ જે મારો વપરાશ હતો એવરેજ 2 મહિનાનો 5-6 હજાર રૂપિયા ઉનાળાનો વપરાશ, એ વપરાશ અત્યારે 8-9 હજાર રૂપિયા થઈ ગયો છે. અને દર દર ત્રીજે દિવસે રિચાર્જ કરવાની જરૂર પડે છે. એડવાન્સમાં એટલા બધા કેટલા પૈસા જીબી વાળાને આપણે આપીશું? આ કઈ બેંક નહીં તો આપણે એમને પૈસા એડવાન્સમાં લઈએ. અને બીજું છે કે સામાન્ય માણસ પૈસા લાવશે કદી રોજ રોજ? એટલે મારી જનતાને વિનંતી છે કે જો નવું મીટર નાખવા આવે તો કોઈ નખાવશો જ ના. મોટે ચમરબંધી આવે તો એ ના નાખશો.
એટલો છે, સ્માર્ટ મીટર બંધ કરો, અમારું જૂનું મીટર કાઢી ગયા છે એ નાખ્યા લો. આ મીટર અમે 10 ગણું બિલ આવીને ઊભું રહ્યું છે. સરકાર હાવ ભિખારી થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર આ બધું આવી બેઠી છે.
ભાજપ સરકારને એટલે અમે
ભાજપ સરકારને વોટ આલે એટલે અત્યારે અમારે આ પરિસ્થિતિ ભોગવવાની. હા, માંગ અમારી જૂનું મીટરની, સ્માર્ટ મીટર અમારે જોઈએ નહીં.
યુનિટનો ભાવ ઓછો કરવાની કરો.
અમારો અરે યુનિટ ગમે એટલો જોન ભાવ રાખે, આપણે બારી શું તો આવવાનું છે, પણ અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં. બસ, અહીં આવીને પ્રજા ભરી જાય છે, નહીં ભરવાય. કોને પૈસા ઘાલ્યા સરકારના? કયા મીટરોના છોડી દીધા છે પૈસા? વિદ્યુત બોર્ડે કોઈના પૈસા છોડી દીધા એવું તમે બતાવો ગુજરાતમાં કોઈ જગ્યાએ.
વપરાશ થાય છે અને વધુ વપરાય છે. જૂના મીટરની માંગણી છે પાદરાના ગ્રાહકોનો હોબાળો કર્યો, શું કેવું છે?
મીટરો એ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલા મીટર છે અને જો એ કોઈ ગ્રાહકને પણ એવું લાગતું હોય કે મારું કન્ઝમ્પશન વધારે આવ્યું છે, તો એની જોડે આપણું જે નોર્મલ મીટર છે એ મૂકીને પણ આપણે કમ્પેર કરવાની તૈયારી છે અને એને ગ્રાહકોને સમજાવવા માટેની અત્યારે તૈયારી છે.
સર, સીધી વાત એ છે કે જે ગ્રાહકો છે તેઓને ચાર ગણો જે છે અત્યારે કર વસૂલવામાં આવી રહ્યો છે, એ પ્રકારના તેઓના આક્ષેપ છે.
એ જે તે ગ્રાહકની જે પણ આવી અરજી છે એને વન ટુ વન કેસમાં દરેકે દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે. કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે અને બિલ બાબતે ઓફિસ દ્વારા સમજાવવામાં આવશે.
જૂના મીટરો નાખવાની માંગ કરી રહ્યા છે આ લોકો, સ્માર્ટ મીટર હટાવી જ લેવાની માંગ કરી રહ્યા છે, શું કહેવું?
જૂના મીટર પાછા મૂકવાની એ પોલિસી લેવલનો પ્રશ્ન છે, એમાં અમે નિર્ણય ના લઈ શકીએ. ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે, જે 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 વિસ્તારો આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ ચાલુ છે.
આગળની શું કાર્યવાહી રહેશે?
આમાં આ જે મીટરો લગાવેલા છે એમાં આગળની કામગીરી, એટલે આ મીટર જે જે વિસ્તારમાં નથી લાગ્યા ત્યાં લગાવવાની કામગીરી ચાલુ જ રાખવાની છે અને ગ્રાહકોનો અસંતોષ છે 100% દૂર કરવાની જવાબદારી એમજીવીસીએલ અને કંપનીના માણસની છે.